નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના કરાડી ગામની ઘટના. કરાડી ગામમાં પૂર્ણા નદીના કિનારે આવેલા ગેરકાયદેસર ઝીંગા તળાવને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હુકમ અનુસાર શરૂ કરવામાં આવી કામગીરી. ઝીંગા તળાવના માલિકોને નોટિસો આપી ત્રણ હિયરિંગ બાદ પુરાવા રજૂ ન કરતા આજે ગેરકાયદેસર ઝીંગા તળાવને તોડવાની કામગીરી શરૂ કરી. અનિચ્છનીય બનાવ ન બને એ માટે પોલીસ પ્રોટેક્શન ગોઠવવામાં આવ્યું. જલાલપોર મામલતદાર અધિકારી સહિત પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલનો કાફલો ઘટના સ્થળે. કુલ ચાર એકરમાં બનાવવામાં આવેલા તળાવોને પંદર જેસીબીની મદદથી ગેરકાયદેસર તળાવ તોડીવાની પ્રક્રિયા શરૂ.
આજરોજ અ, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના હુકમ અંતર્ગત અ, મહેરબાન કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં કરાડી મુકામે ખારખાંજણની જગ્યામાં, સરકારી પડતર જગ્યામાં અ, જે લોકો દ્વારા ગેરકાયદેસર ઝીંગા તળાવ બાંધકામ કરવામાં આવેલા હતા, એની જમીન મહેસૂલ કાયદાની કલમ એકસઠ મુજબની કાર્યવાહી પૂર્ણ કરી અને માપણી કરાવ્યા બાદ દબાણ પ્રસ્થાપિત થયા, જેના કારણે આજે એ દબાણને તોડવા માટે અ, અ, મામલતદાર કચેરી જલાલપોર, પંચાયત તાલુકા પંચાયત કચેરી અને અ, પોલીસ સ્ટેશન જલાલપોર અને આખી સરકારના મિકેનિઝમ સાથે સ્થળ પર દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવે છે. ઓકે.